બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
અમારા 700 સ્વયંસેવકો રસોડા વિભાગની અંદર 24 કલાક ખડે પગે ઊભેલા છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ સુરતના આંગણે, જ્યાં કાકલોતર પરિવાર દ્વારા પિતૃના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય તેથી ભવ્ય જે આયોજન કરવામાં આવે છે. અને વક્તાની વાત કરીએ તો પૂજ્ય જીગ્નેશ દાદા છે. અને ભવ્ય તેથી ભવ્ય આ જગ્યા ઉપર જે મહોત્સવ યોજાવાનો છે, તદુપરાંત નામી અનામી કલાકારો અને ભવ્ય ડાયરો પણ યોજાવાનો છે. કઈ તારીખેથી લઈને કઈ રીતના તેમનો જે સમય મર્યાદિત છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક રાખો. તમે ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુ વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ગેટની અંદર પ્રવેશ કરશો તો એક જેટ અહીંયા સામેની તરફ ખૂબ જ સુંદર મજાનો વિશાળ જે મંડપ શણગારવામાં આવ્યો છે. તદુપરાંત અહીંયા જે કથાની શરૂઆત 21 તારીખેથી લઈને 27 તારીખ લગી ભવ્ય જે આયોજન રહેવાની છે અને કથાનો સમયગાળો છે હું તમને આગળ બતાવું છું. ચાલો આપણે કથા મંડપને નિહાળીએ, અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે તે માહિતી આપું. ડોમની અંદર પ્રવેશ કરતા પહેલા જ અહીંયા બહેનો દ્વારા ખૂબ સુંદર મજાનું જે સ્વાગત માટે જે ચિત્ર દોરવામાં આવેલું છે, ચાલો આપણે તે નિહાળીએ. કાકલોતર પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છે. ખૂબ જ સુંદર મજાની બહેનોએ જે રંગોળી દોરી, તદુપરાંત આ જગ્યા ઉપર ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. ખૂબ સુંદર મજાની જે ભાવિ ભક્તોને બેસવા માટે સરસ મજાની જે ખુરચીનું બંને સાઈડ ઉપર આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા વચ્ચેની તરફ આપણે ચાલ્યા જઈએ છીએ ને તો આ જગ્યા ઉપર પણ બહેનોએ અલગ અલગ જે રંગોળી દોરવામાં આવી છે. અને હવે આગળની તરફ હું બતાવવા જઈ રહ્યો છું જે ભાવિ ભક્તોને ગરમી ન થાય તેની માટે સંપૂર્ણ વ્યવસ્થા અને સુવિધા જે આ જગ્યા ઉપર કરવામાં આવી છે. ઉપરની તરફ તમે જો હેલિકોપ્ટરના પાંખડા જેવા હું તમને દરેક કથામાં કહેતો હોઉં છું કે ખૂબ જ વિશાળ જે આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત અહીંયા ફુવારાની પણ વ્યવસ્થા કરેલી છે. અને જે એન્ટ્રી ગેટ છે, જે અંદર પ્રવેશ દ્વાર છે, એ પ્રવેશ દ્વાર ઉપર અહીંયા તમે અલગ અલગ કુંડા જોઈ રહ્યા છો. આ કુંડાની પણ સરસ મજાની જે ફૂલડાની વ્યવસ્થા બંને સાઈડ ઉપર કરેલી છે. હવે આપણે જઈ રહ્યા છીએ આગળની તરફ, જ્યાં જગ્યા ઉપર વ્યાસપીઠ પૂજ્ય જીગ્નેશ દાદા શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવવાના છે તે જગ્યા ઉપર. અને થોડાક જ અંતરે આપણે આગળ આવીને તો આ રીતના ભાઈઓ માટે ગાદલાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મારા ખ્યાલથી જે વડીલો છે તેમના માટે અહીંયા ખુરશીની વ્યવસ્થા કરેલી છે. તદુપરાંત ભાવિ ભક્તોને શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે જે તકલીફ ન પડે તે માટે એલઈડી સ્ક્રીન ખૂબ જ સુંદર મજાની જે બંને સાઈડ ઉપર ગોઠવવામાં આવી છે. ઠેર ઠેકાણે એ રીતના વ્યવસ્થા છે. તો ચાલો આપણે આગળ જઈને વ્યાસપીઠના દર્શન કરીએ.
મિત્રો, આ જગ્યા ઉપર મુખ્યત્વેની વાત કરી દો, કથાની શરૂઆત 21 તારીખે શરૂ થશે અને બપોરે ભવ્ય તેથી ભવ્ય ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, કૃષ્ણ તેમજ અલગ અલગ પાત્રો દ્વારા જે બાળકો તે આ જગ્યા ઉપર પોથી યાત્રા નીકળવાની છે. તદુપરાંત આ જગ્યા ઉપર કથાનો સમયગાળો જે બપોરે 2 વાગ્યાથી લઈને 6:30 વાગ્યા લગીનો રહેશે અને તદુપરાંત નામી અનામી કલાકારો પણ આ જગ્યા ઉપર આવવાના છે. તેમનો સમયગાળો રાત્રિના 9 વાગ્યાથી લઈને અંદાજિત 12 વાગ્યાની વચ્ચે જે આ કાર્યક્રમ માટે ભવ્ય જે આયોજન કરવામાં આવ્યું છે. નામી અનામી કલાકારોમાં વાત કરીએ તો માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી તેમજ ઘણા બધા અલગ અલગ કલાકારો પણ આવવાના છે. ચાલો આપણે હવે વ્યાસપીઠના દર્શન કરીએ. વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. એ પહેલા યજમાનો માટે તેમજ આમંત્રિત મહેમાનો માટે ખૂબ સરસ મજાની જે આ જગ્યા ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા સોફાની વ્યવસ્થા છે, તદુપરાંત અહીંયા સામેની તરફ અને જે વચ્ચેનો ડોમ છે તે ડોમની અંદર વિશાળ પંખા છે. તદુપરાંત અહીંયા સાઈડમાં જે નાના નાના પંખા પણ ગોઠવેલા છે, તે ભાવિ ભક્તોને ગરમી ન થાય માટે ખૂબ જ સરસ મજાની જે કાળજી રાખવામાં આવી છે. હવે ચાલો વ્યાસપીઠના આપણે દર્શન કરીએ. એ પહેલાં જ અહીંયા જે પહેલા દિવસે પૂજાપાઠ થતા હોય છે, વિધિ થતી હોય છે, તેની સંપૂર્ણ અહીંયા જે બેઠા છે યજમાનો, તો આપણે તેમના દર્શન કરીએ. હવે ચાલો આપણે વ્યાસપીઠના દર્શન કરીએ.
થઈ જશે.
એ પહેલા અહીંયા ખૂબ જ સુંદર મજાની બહેનો દ્વારા રંગોળી દોરવામાં આવી છે.
બધાને ટાઈમ છે, ખાસ ધ્યાન રાખજો.
ચાલો આપણે તે નિહાળીએ. એની ઉપર આપણે ચડી રહ્યા છે. અહીંયા સરસ મજાની બહેનો દ્વારા કૃષ્ણ ભગવાનની રંગોળી દોરવામાં આવી રહી છે.
જે સમય તમને આપવામાં આવ્યો છે એ સમય આવી જજો. એ પૂજામાં કોઈની રાહ નહીં જોવામાં આવે. કોઈને તમે બ્રાહ્મણો પૂજા કરી ગણપતિ દાદા સ્થાપનમાં બેસાડી દેજો.
વ્યાસપીઠના તો દર્શન કર્યા, તદુપરાંત આ જગ્યા ઉપર પિતૃના મોક્ષાર્થે જે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે તેની સંપૂર્ણ પૂજા વિધિ અહીંયા આ જગ્યા ઉપર કરવામાં આવી છે. ચાલો આપણે તે નિહાળીએ. ખૂબ જ વિશાળ કથા ડોમ તે બનાવવામાં આવે છે. આ જગ્યા ઉપર ભાવિ ભક્તો જે રસપાન કરશે. વ્યાસપીઠના દર્શન કરીને હવે આ જગ્યા ઉપર હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે. તેમની ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે બતાવવા હું તમને લઈ જઈ રહ્યો છું. તદુપરાંત ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા પછી તમે ખાસ કરીને મિત્રો જોડે આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. એક જેટ કથા ડોમની બહારની તરફ આવો ને તો અહીંયા ભોજન પ્રસાદ માટેની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ વિભાગ બનાવેલા છે. અહીંયા જે છે ને તે બહેનો માટેનો વિભાગ છે. તદુપરાંત આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ બનાવવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, તો ત્યાં કઈ રીતના જે બની રહ્યો છે પ્રસાદ તેની સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અહીંયા પાછળની તરફ પણ એક ભોજન પ્રસાદ માટે અથવા તો કંઈ પણ જાતની વ્યવસ્થા છે તે જગ્યા ઉપર કઈ માહિતી છે તે હું તે જગ્યા ઉપરથી આપીશ.
કાકલોતર પરિવારના બહેનો અને માતાઓ દ્વારા સરસ મજાની જે સેવા આપવામાં આવી રહી છે. અહીંયા જુઓ, સરસ મજાના જે ફૂલડાનું કટિંગ થઈ રહ્યું છે તે આપણે નિહાળીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ. અત્યારે જે વિભાગ આપણે બહેનો માટે પ્રસાદ વિભાગનો હતો તે નિહાળ્યો. તદુપરાંત એક જેટ ડોમની પાછળની તરફ આવો ને તો અહીંયા એક બીજો ડોમ બનાવેલો છે. આ ડોમની અંદર વીવીઆઈપી ભોજન પ્રસાદ માટેની છે વ્યવસ્થા. અને હવે ભાઈઓ માટે વાત કરીએ તો ભાઈઓ માટે એક જેટ ડોમની પાછળની તરફ અહીંયા તમે જે વિશાળ જગ્યા જોઈ રહ્યા છો, આ જગ્યા ઉપર ભાઈઓ માટે પ્રસાદ વિભાગ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે અંદર વીવીઆઈપી મહેમાનો માટે કઈ રીતના વ્યવસ્થા છે તે જગ્યા ઉપર હું તમને બતાવું. અહીંયા તમે જો સ્વયંસેવકો દ્વારા સરસ મજાની જે સાફ સફાઈ કરવામાં આવી છે. ઘણા માતાઓ અને બહેનો આ જગ્યા ઉપર સેવા માટે આવેલા છે. હવે વાત કરીએ તો અમને અત્યારે એક ભાઈ દ્વારા જે સ્વયંસેવકો દ્વારા જણાવવામાં આવ્યું કે અહીંયા ભવ્ય 21 તારીખે પોથીયાત્રા, એટલે કે આજના દિવસે જે પોથીયાત્રા નીકળવાનો છે તેનો સમયગાળો 12 વાગ્યાનો છે. અને હવે પહોંચી ગયા છે અહીંયા જે વીવીઆઈપી મહેમાનો, આમંત્રિત મહેમાનો માટે ભોજન પ્રસાદ માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે ડોમની અંદર ખૂબ જ સુંદર મજાનું જે વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમી ન થાય તે માટે પંખા અને અહીંયા તમે જુઓ ડાઇનિંગ ટેબલની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરેલી છે. અલગ અલગ ડાઇનિંગ ટેબલ છે, ખુરશીને ખૂબ સુંદર મજાની ડેકોરેશન કરવામાં આવી છે. અલગ અલગ ટેબલો છે, ગોળ છે, ચોરસ છે. લાખો માણસોનો પ્રસાદ કઈ રીતના બને છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. એ પહેલાં આપણે અહીંયા બજરંગદાસ બાપા અને માતાજી ખોડિયારમાંના દર્શન કરીને અંદરની તરફ પ્રવેશ કરીએ તો અહીંયા તમે જુઓ તડામાર ધમધોકાર જે ભાવિ ભક્તો માટે જે રસોઈ બની રહી છે. ખૂબ જ વિશાળ ટોપની અંદર જે રસોઈ બનાવવામાં આવે છે. ચાલો કઈ કઈ પ્રસાદી બનાવવામાં આવે છે તે આપણે જોઈએ. આ તો ભાત માટે છે વ્યવસ્થા. હવે આગળની તરફ જોઈએ તો અહીંયા દેશી ચૂલા ઉપર સંપૂર્ણ રસોઈ જે બનાવવામાં આવી રહી છે. આ જગ્યા ઉપર ગરમ પાણી મેકવામાં આવેલું છે. બપોરની પ્રસાદીમાં વાત કરીએ તો રીંગણા બટેકાનું શાક, તદુપરાંત અહીંયા જે ફાડા લાપસી, સુરતી ફાડા લાપસી બનવા જઈ રહી છે તેની હું માહિતી આપું છું. તદુપરાંત અહીંયા સંપૂર્ણ રસોઈ તમે જુઓ તેલ અને ઘીના મદદથી બનાવવામાં આવે છે. અહીંયા ટમેટા સુધારાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. એ પહેલાં અહીંયા જે ફાડા લાપસી, સુરતી ફાડા લાપસી બનાવવામાં આવી છે તે આપણે જોઈએ. સુરતી ફાડા લાપસી અહીંયા બહેનો દ્વારા ગરમા ગરમ જે લાઈવ રોટલી બની રહી છે. તદુપરાંત અહીંયા જે માતાઓ અને બહેનો દ્વારા જે બપોરનું શાક બનવાનું છે રીંગણા બટેકાનું, તેમનું જે કટિંગ કામ પણ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા બહેનો દ્વારા સરસ મજાની જે પૂણી વણાઈ રહી છે. આ જગ્યા ઉપર પાણીનું પરબ, મેડિકલ કેમ્પ તેમજ શરબતનું વિતરણ કરવામાં આવ્યું છે. તદુપરાંત આ જગ્યા ઉપર પુસ્તકોનું પણ આયોજન, જે પુસ્તકોનો પણ સ્ટોલ નાખવામાં આવેલો છે. તો અહીંયા ખૂબ જ સરસ મજાનું જે આયોજન છે. તમે પણ આ જગ્યા ઉપર સુરતમાં આજુબાજુમાં રહેતા હોય તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવી શકો છો.
અહીંયા મિત્રો કાકલોતર પરિવાર દ્વારા શ્રીમદ ભગવત કથાનું ભવ્ય જે આયોજન કરવામાં આવે છે, એમાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનું છે, તેમનું મેનેજમેન્ટ શું નામ ભગત તમારું?
અમરસિંહભાઈ
અમરસિંહભાઈ જે સંચાલિત કરે.
ડાયાભાઈ કાકલોતર, ગામ ડુંગર.
બરાબર છે. અને અહીંયા જે ભાવિ ભક્તો આવવાના છે તેમની માટે ભોજન પ્રસાદની કઈ કઈ રીતના વ્યવસ્થા?
ભોજન પ્રસાદની અમે અહીંયા લગભગ 60 બાય 225નો આખો ડોમ બનાવેલો છે અને એની અંદર 15 ચૂલા ચાલુ કર્યા છે. અમારી પાસે 20 રસોઈયા છે અને 250 મજૂરો એની ટાઈમ 24 કલાક માટે સેવામાં રાખ્યા છે. અને એની સિવાય અમારા 700 સ્વયંસેવકો રસોડા વિભાગની અંદર 24 કલાક ખડે પગે ઉભેલા છે. એટલે ભગવાન ઉપર પ્રાર્થના નામ લઈ અને અમે કામનો પ્રારંભ કર્યો છે અને ભગવાન પર પ્રાર્થના કરીએ કે બધા મળીને બધાનો સહકાર મળે અને અમારું કામ સારી રીતે પૂર્ણ થાય એવી ભાવના રાખીએ છીએ.
બરાબર છે. બરાબર. હવે અહીંયા જે ભાવિ ભક્તો જે આવવાના છે તેમની માટે ભોજન પ્રસાદમાં કઈ કઈ વસ્તુ પીરસવામાં આવે છે?
ભોજન પ્રસાદની અંદર અમે અલગ અલગ રોજ માટે નવું નવું મેનુ બનાવેલું છે. આજની તારીખમાં મેઇન આઈટમના નામ લઉં તો લાપસી છે, માતાજીનો પ્રસાદની લાપસી ઘરે બનાવશું. કઠોળ છે, બે શાક, પૂરી, રોટલી, દાળ ભાત અને છાશ રોજ આપવાના છીએ. ઠંડી ગરમીના હિસાબથી અમે સાથે 7 દિવસ છાશનો પ્રોગ્રામ પણ રાખેલો છે.
બરાબર છે. અને આપણે દરરોજ માટે અલગ અલગ મિષ્ટાન હોય છે, એ થોડી ઘણી બતાવો.
હા, બીજે દિવસે અમે રવો રાખેલો છે. રવાની સામે બે શાક, રોટલી, પૂરી, દાળ ભાત. ત્રીજે દિવસે ચૂરમાના લાડુ છે. ચોખ્ખા ઘીમાં, બધું સુમૂલના ઘીમાં, અમે કોઈ ઘી બહારથી લાવ્યા નથી.
બરાબર.
સુમૂલ ડેરીનું ચોખ્ખું ઘી યુઝ કરીએ છીએ. બીજે દિવસનું મેનુ એ, ત્રીજે દિવસનું મેનુ ચૂરમાના લાડુ છે. ચોથા દિવસના ગુંદીના લાડુ છે. પાંચમા દિવસના એટલે બે શાક રોટલી તો રેગ્યુલર કાયમ આવે છે.
એ તો રેગ્યુલર. બરાબર.
પાંચમા દિવસે અમારે શ્રીખંડ રાખેલો છે. છઠ્ઠા દિવસે કેરીનો રસ છે અને સાતમા દિવસે પૂર્ણ કથા પૂર્ણ થાય છે.
રસ છે,
એટલે અમે જે સ્ટોક મેનેજમેન્ટ કર્યો હોય એ અમે છેલ્લે દિવસે બપોરે યુઝ કરશું.
બુંદી ને ગાંઠિયા.
અને એમાં એક મોહનથાળ અમે નવો એડ કરેલો છે ચોખ્ખા ઘીમાં. આ રીતનો અમારો રોજનો 18,000થી 20,000 માણસનો પ્રસાદ લેશે એવો અંદાજ છે.
બરાબર.
અને એના પછી 30,000 જમે તો અમે જમાડવા તૈયાર છીએ, 35 જમે તો જમાડવા તૈયાર. જે કઈ સંખ્યા થાય એ અમારી ફૂલ તૈયારી છે.
તૈયારીમાં છીએ.
બોલે.
અને રોજ માટે શરબતની સુવિધા કરેલી છે. શરબત 24 કલાક મળશે કોઈ પણ ગરમીમાં, બરોબર.
બરાબર છે.
અને એના બધા સ્ટોલ લખાઈ ગયા છે અમારા. અને આજથી ભગવાનની કથા બપોર પછી ચાલુ થાય છે. ભાવિ ભક્તોને જાહેર આમંત્રણ આપીએ છીએ. જે કંઈ આ વિડીયો જોવે એ બધા કથામાં અવશ્ય હાજરી આપજો અને પ્રસાદ લેજો અને એ રીતે બધા ભાવથી પધારજો.
તો એક વખત કૃષ્ણ ભગવાનની જય બોલે છે. બોલો કૃષ્ણ કનૈયા
બાપા સીતારામ, બજરંગદાસ
બાપા જય જય.
જય જય.
આ જગ્યા ઉપર કથા સ્થળની વાત કરીએ તો પીએમ ભગત ફાર્મ, લાડલી ફાર્મની બાજુમાં, નાની વેડ, કતારગામ, સુરત. આ જગ્યા ઉપર મેં તમને સંપૂર્ણ માહિતી આપી. તદુપરાંત તમને આની પછીનો વિડીયો જે ભવ્ય તેથી ભવ્ય પોથીયાત્રા 12 વાગ્યાના સમયગાળાની વચ્ચે નીકળવાની છે તેનો પણ વિડીયો હું તમને બતાવવાનો છું. તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.